અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના વડગામેથી ધારાના નેસ જાતો રસ્તો બંધ હોવાના કારણે સ્થાનિક લોકો પરેશાન થયા છે. ગામ લોકો દ્વારા જણાવવામાં આવેલું હતું કે છેલ્લા 100 વર્ષથી આ સમસ્યા છે, જેમાં 90થી વધારે ખેડૂતોના ખેતર આવેલા છે. બીજી તરફ અંતિમધામ રસ્તા પર આવેલા છે, પરંતુ દાતરવડી નદીમાં પુષ્કળ પાણી આવવાને કારણે ગામની અંદર અંતિમધામ માટે રાજુલા જવું પડે છે. તો તાત્કાલિક ધોરણે આનો ઉકેલ આવે તેવી ગામ લોકોની તેમજ અમરેલી જિલ્લા પૂર્વ કિસાન સંઘ પ્રમુખ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ જીલુભાઈ વાલાભાઈ ધાખડા. હું અમરેલી જિલ્લાનો કિસાન સંઘનો માજી પ્રમુખ તરીકે જવાબદારી 5 વર્ષ મેં નિભાવી છે. પછી અમારા ગામનો પ્રશ્ન એવો છે કે આ ધાતરડી નદીનું પાણી એટલું બધું અમને કવરાવે છે કે આ અમને કાયમ માટે ઉકેલ આવે જાય એવો પ્રશ્ન અમારો છે. પણ બીજા નંબરમાં કે અમારા ગામની 1000 વીઘા જમીન છે ને ધારાના નેસનો આવર જાવરનો રસ્તો છે, એ વરસાદ થાય એટલે હાવ કાયમી માટે બંધ છે. પછી અમારા ગામનું શમશાન સાપરી છે એ નદીને કાંઠે છે. નદીમાં પાણી આવે એટલે અમારે શમશાન રાત્રે બહાર રાજુલા પણ જવું પડે છે. આવો પ્રશ્ન અમારો કાયમી આઝાદી વખતનો છે. આ આઝાદી છે ત્યાદુને અમને આ નદીની નડતર રૂપ છે. હવે અમારે સરકાર પાસે એ વિનંતી છે કે આ અહીંયા આજીવન પાળો થઈ જાય અને આ ધારાના નેસ જવાનો રસ્તો સિમેન્ટ બોકરેસ થઈ જાય એવી અમારી સરકાર પાસે રજૂઆત છે.
નામ છે નાજાભાઈ લખુભાઈ. અને અમારે પ્રશ્ન એ છે કે આ નદીમાંથી પાણી રાત્રે છોડે ને દિવસે બંધ કરે. અમારે બધી જમીન એ બાજુ છે આવેલી છે, બરાબર. ખેતર પાદર ક્યાંય જવાતું નથી, માલ ઢોર ક્યાંય લઈ જવાતા નથી. પ્રશ્ન અમારો એ છે કે અમારે જવું ક્યાં? આ વાત છે.
તમારી શું રજૂઆત છે?
અમારી રજૂઆત આ રસ્તો રિપેરિંગ કરી દે.
આના માટે શું કરવું પડશે?
એના માટે આ બંધ તૂટી ગયો છે એ બનાવવાનો છે ને રસ્તો અમારે જોઈએ, બીજું કાંઈ નહીં. અમારે ખેતરે જ કેમ જવું?
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ લગભગ આ પાણી આવ્યું છે 4 દી છે, એક જ તારીખ.
107 મહિના.
આખા ચોમાસામાં આ જ પ્રશ્ન અમારો રહે છે.
વર્ષોથી છે કે હમણાં?
આ વર્ષોથી આ જ પ્રશ્ન છે.
વર્ષો વર્ષો હતા
શમશાન જવાનો રસ્તો જ બંધ છે અમારા ગામમાં.
શમશાન અહીંયા છે અમારે,
અમારા ગામનું શમશાન જ્યાં આવેલું છે ત્યાં એ રસ્તો જ બંધ છે.
એને ખબર છે, એને ભાણિયા છે, એને ખબર.
Pratapwada, Divyang news, Amreli.